સાચી વસ્તુ ઘરે ઉતરતી નથી આનું કારણ શું છે મેં તો અહીંયા વાત સાંભળી કે આ જે મંદ બુદ્ધિના બાળકોનું એની એની જે સેવા કરે છે ને એને તો હું ફફરીશ હો હો સલામું કરું છું ભાઈ ખરેખર ધન્યવાદ ને પાત્ર છે જે એની સેવા કરે છે એની વાત કરું છું ના અને સેવા કરે છે ને એના મા બાપને તો હું હજારો સલામ કરું છું તમે સંસ્કારના ખટારા રેડી દીધા કે આ આવા આવા હાડાને બાપુ હાસવે આખી દુનિયા હાસવે હવે આપણે આવવું હોય એને ઢોળવું હોય હા હું તું જ હાલે એની આરે જીવવું એટલે ધન્યવાદ ને પાત્ર જે સેવા કરતા હોય અને જે સેવા કરતા હોય ને એને હું તો અહીં રહેતા હોય ને એને બધાને બે હાથ જોડીને વિનંતી કરું કે એને કંઈક મદદરૂપ થજો મદદરૂપ થજો બસ બાકી તો મરી તો આપણે જ આવવાનું છે આપણે આ શરીર તંદુરસ્ત હોવા છતાં બાપુ રોદડા રોઈ છે હે આમ ને ઠામ છે તોય રોદડા રોઈ છે આમ નથી નામ નથી નામ નથી હવે આનું આની આપણે કોઈ કલ્પના કરી સલામ કરું છું ખરેખર હજારો વર્ષ તમને ભગવાન આયુષ્ય આપે હું તો એવી એવી અરજ કરું છું ઈશ્વર ને આ ભાગવત છે ને ભાગવત એ કૃષ્ણ પરમાત્મા તમે વિચાર કરજો કે અગિયાર વર્ષ અને બાવન દિવસ ગોકળું માર્યો ને

મારા નાથ ને આવવું પડે સગાણસા ને અહીંયા આવ્યો જલારામ ને અહિયાં આવ્યો જેને જેને પ્રેમ કર્યો ને નરસિંહ મહેતા ના તો બાવન કામ કર્યા એમ કે છે શાસ્ત્ર

ગોળ બંગાળનો રાજા ગોપીચંદને બાળું લાખ માળવાનો ધણી ભરતરી બાપુ હાથ પેટીયું ખાય તો નો ખૂટાય બાવા બની ગયા આપણને નકીત નથી તાતું હાસું હોય છે ખોટું હોય છે હાસુ હોય છે ખોટું હોય તો વયા જાય લ્યો કે પૂરું થઈ ગયું અરે માણસ એવો અવતાર મળ્યો છે નારાયણ કંઈક કરી લેજો આપણે રાતે બે વાગ્યા આપણા ઘરે આવી અને આપણી શેરીમાં હુતેલું કૂતરું હોય એ આપણને જાગીને જો પૂંસડી નો પટપટાવે ને તો મરી જવાય આપણી કુતરું આપણને નથી ઓળખતું દુનિયા હું ઓળખવાની હતી ભલામણા જાગીને આમ આમ જાગી નામ જોઈને પછી સુઈ જાય પૂંસડી નો પટપટાવે કે આ કડકાર આમ છે શું આમાં આ પૂંસડી ફટફાવી હોય અરે જીવન તો બાબુ છે તમે વિચાર કરજો આ જાનવર પૂજાય છે જાનવર તમે ઇતિહાસ ખોલીને ને હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે સત્તાધારમાં પાડો પૂજાય ચમરાળામાં ભેંસ પૂજાય આ કચ્છમાં દાદા મેકરણનો કુદરો ને ગધાડો પૂજાય બોલો આપણું પાડું છે સારું નથી બોલતા હે જાનવરે બાપુ કેવડી કમાણી કરી છે મારા નામ એક આવા જો અબૂત ને એક અબોલને અને આવા વિકલાંગો ને બાપુ મદદ જો કરી શકી તો શું આ દુનિયામાં આવ્યા તો હોય તે નો આવ્યા તો હોય તે જ્યાં જ્યાં ભજન છે ને ભજન એમ નામ સમજાય એવું નથી અને એમ નામ જો સમજે જાતું હોત ને તો તો બધાય ભગત થઈ ગયા હોત ને રોજ લાખ લાખ રૂપિયા લઈ આવતા આ એવું નથી ભજન છે ને અઘરી બાબત આની માટે સદગુરુ જોવે સદગુરુ વિના આની નિશાળું આની આની યુનિવર્સિટી ક્યાં છે નહીં આ કાંઈક મા બાપના સંસ્કાર હોય કાંઈક એવો સદગુરુ માથે મળી જાય ને તો પતે એવું છે બાકી તો ચારે બાજુ અત્યારે ગુરુ નો જાય પાર નથી ને ચેલાનો જઈ પાર નથી ચારે બાજુ માંડવા નાખી નાખીને બેઠા છે આપણે આપણને તકલીફ નથી અને બીજી વાત તમને કહી દઉં આમાં જે સારું લાગે ને રાખવાનું બાકી પડ્યું રોવા દેવાનું બાકી બીજું કોઈ આમાં ઊંડું નહીં ઉતરવા કારણ કે હું ગમે ત્યાં પ્રોગ્રામમાં જાઉં મારી મોજ મોજ કરવા જઉં છું આ ખર્ચા તમે કરો છો આનંદ હું લૂંટીને મારી બેટરી ચાર્જિંગ થઈ જાય તમને ગમે કે ન ગમે બધા કે ગંગાજીમાં નાહી લઈ એટલે પાપ બળી જાય તો ગંગાજીના ના કાંઠે રહેતા રોજ ને ધૂપગા દેતા હોય પડી જાય એટલે આ બધું મન મનાવાની વાતો છે આ બધી કરમ વાતો કરે ને કરમ આમ કરમ આમ ને ફલાણું આ ભક્તિ કરે એવડે દુખી છે બુસ મારે એવડે સુખી છે લ્યો શું કરમ કરે અટપટું છે આ હિમ સમજાય એવું નથી આ ભાઈક બધા વાત કરે ભવની ની વાતો કરે ઓલા ભાવ માં ને ઓલા ભાવ હવે કાયલ ખબર નથી ને શું ભાવ ની ખોડવા મેળ્યો એ ભવ શું થાય લ્યો શું આ ભાવ માં ઘટે કઈ એ આપણા નોટ હોતી ભાળી આ માથે વરસાદ થાય મારા રામ આમાં જીવતા નો આવડે તો ધક્કો નથી લાગતું વાહન મકાન રૂપિયા લોટા વગર દોડે વાતો થાય બાપુ મજા કરે એવું છે પણ જ્યાં જાવ બધા રોવે જ છે ધાબું ફરવું છે કે છૂટા નથી બીજા પાસે જાય કે ડોબું વ્યાણું દોવા નથી દેતું બીજા પાસે જાય કે હોવું તેડી ગયા વેવ મોકલતા નથી બીજા પાસે જાય તે કે છોકરા ને પોલીસ વાળા લઈ ગયા જમીન જડતા નથી તો આપણે આપડે જ્યાં રોવું હોય કે દુનિયા રોવ જ છે અરે મારા નાથ મારે જરૂર છે તો બાપુ દાસી જીવન રોવે મીરા રોવે જેઠીરામ રોવે હે દિન બંધુ દયાળુ હે પરમ કૃપાળુ પરમેશ્વર તારી વાહે અમે જીવન ઓળ ઘોળ બાપુ એક રામાયણનું પાત્ર સબરી તમે જોવો તો ખરા એક ભીલની દીકરી એનો ગુરુ માતંગ ઋષિ હાથ વરની એક ભીલની દીકરી જેને માણાનો અનુભવ નથી ગામનો નથી વેદનો નથી શાસ્ત્રનો નથી એના ગુરુએ કીધું કે બેટા આય બેહી જા વેલો મોડો રામ આવશે તારો ઉધાર થાય આ એક જ શબ્દ પકડીને બાપુ બેહી ગઈ માં બાપ કે ઈ પરજા નથી કરતી શું ગુરુ કે ઈ કરવાના હતા હું તો બાપુ ગમે ત્યાં જાઉં ને હું ભલામણ બધાને મારી આ એક જ ભલામણ હોય કે તમે વાપરો ખાઓ પીઓ મોજ કરો બાકી માં ને બાપ ને રોટલા બે ટાઈમ હારા દેજો જિંદગી માં જો મોડો દી ઉગે તમારો ગુલામ થઈ જાવ બસ મારી આ એક જ આ તમે માંડવા નો તો એમ નથી કેતો કે આવી કથા એવું કરાવો આ મંદિર બંધાવો મૂર્તિઓ કરાવો ને ગાયું ગાયું ને ખડ નાખો એ ગાયું ને છે ને ભગવાન મોકલી છે ને ખડ વ્યવસ્થા કરી દઈ છે આપણે આપણે મરી જાય સ્થિતિ ગાયું શું થાય આ ગાયું જે કપાવા જાય છે ને એ બંધ કરાવો ખડ જ નીર્યું છે જે જીવ ઈશ્વર મોકલે છે ને એની બધી તૈયારી જ હોય છે તમારો અને મારો માના ઉદર માં વિકાસ થતો હોય જન્મ થયા પેલા બધી વ્યવસ્થા હોય છે દૂધ ની વ્યવસ્થા કરી દે પથારી ની વ્યવસ્થા કરી દે લાલન પાલન કરનારી બધું તૈયાર જ છે અને હા ઠેસી હો વડે જીવો અને મરી જાવ ને એ મરી ગયા પેલા લાકડા તૈયાર છે ઉપાડનારા તૈયાર છે ગોઠવનારા તૈયાર છે દિવાળી મૂકનારા તૈયાર છે ઘોંકા મારનારા તૈયાર છે તો પહેલી ને છેલ્લી બે તૈયારી હશે તા વટલી તૈયારી નહીં કરી રેખી હોય પણ આ હું કરું હું કરું આમાં કહેતા છે આ કર્યું હું તો એમ કઉ છું કે આવા આવા જે ભગીરથ કાર્ય કરે છે ને એને ટેકો નો દેજ કઈ પણ નડો નહીં ભજન થઈ જાય અરે જીવવા જેવું મને તો એમ થાય કે હું તો આમ બજારમાં ક્યારેક નીકળું ને અત્યારે હાજર બજારમાં કુતરા હોય ને તો મને એમ થાય આમને નિરાય નથી હે એ આપણે રાથી ખવડવું પડે હા પણ કસકસાટ હું તો છોકરો પરણાવો છે ને ચૂંટણી લડવી છે ને પોસડું અમારું સન્માન ન કર્યું ના કાંઈ લોય ઉકાળા છે આમને ને કે આપણે જે જોવે એ બધુંય જોવે છે ને ખોરાક હવા પાણી ટાઈટ તડકો બધું આપણને જેમ છે ને એમ જ છે ચોરાશી લાખ યોની છે એવું કે છે ચોરાશી લાખ માં રૂપિયા હાટું માયા હાટું બસોડા ભરતો હોય માણસ એક જ કોઈ જીવ બસોડા ભરતો હોય મને બતાવો અને કોઈ જીવ જો ભીખો રહેતો હોય તો મને કયો અને માણાનું ભરાતું હોય મને કહો આપણા જેમ જ નથી આપણે આપણે જેમ બચાવ હોય એમાં કૂતરા ને કાગડા ને ભૂંડા ને એને બચાવતો હોય જ છે એનું લાલન પાલન એ કરે છે બચાવ હોય ત્યાં સુધી ખવડાવે પીવરાવે એને પાંખું આવે ને ઉડી જાય પછી કે તું તાર રસ્તે હું મારા રસ્તે હવે આપણે ચાર ચાર પેઠીઓ થઈ હોય તો ચાવી ચાવી ના જોડા ભરાવ્યા હોય હવે ગુડો ને હાખો રોટલો ખાવો હોય તો હવે હું ચાવી ને અરે રાખીને કામ છે પણ નથી સુટતું નથી શું કરવું ભજન છે ને ભજન જ્યાં જ્યાં ભજન બન્યા ને બાપુ અહીંયા વાતું પડી છે એમના ભજન બને નહીં કોઈ અને જો બનતા હોત ને તો આપણે તમને જો કે ખબર છે બધાને ઓલું આપણે નહોતું જાગ રે માલણ જાગ જીન પા કાન કરો ઇન પા હંભળાતું તું અતારે હંભળાય છે એ આપણું બનાવેલું હતું અને આ વાણી બાપુ છે ને હજારો વર્ષથી હાલી આવો પછી બે લાખ નો કલાકાર હોય તોય ભલે મારા જેવો હોય તોય ભલે આ બાપુ અભાવો નથી આવતો શું કામ આ હોનું છે આ ડાલ નથી સોખે સોખું છે એટલે અભાવો નથી આવતો હજારો વર્ષથી વાણી હાલી આવે પણ બાપુ તમને હજી એમ થાય કે હજી હાં હજી હાં હજી હાં આનો અભાવો ન આવવાનું કારણ શું છે આ સત્ય છે એટલે હાલે છે નગર આ બાપુ આધુનિક યુગ છે આ વિજ્ઞાન નો યુગ છે આ દુનિયા નો હાલવા દે